નમસ્કાર, હું છું પૂજા રાવલ. ધી કેસરી ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. આજે આપણા કેસરીના સ્ટુડિયો પર શુભેચ્છા મુલાકાતે 86 જુનાગઢ વિધાનસભાના ધારાસભ્ય, લોકલાડીલા એવા શ્રી સંજયભાઈ કોરડિયા ઉપસ્થિત છે, તો અમે એમનું સ્વાગત કરીએ છીએ.
આજે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે એક જુનાગઢ જેવા નાના સેન્ટરથી શરૂ કરી અને આજે ગાંધીનગર એટલે ગુજરાત લેવલે કેસરી ટાઈમ્સનું એક ન્યૂઝ ચેનલ શરૂ કરી અને સમગ્ર ગુજરાતની અંદર આપણે બધા જાણીએ છીએ કે એક પત્રકારત્વ એટલે એક આઈનો છે, અરીસો છે કે સરકાર અને સમાજ બંનેની જે વાતો છે એ પારદર્શક રીતે રજૂ કરવાનું એક માધ્યમ, એટલે કે પછી એ સોશિયલ મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રિક મીડિયા હોય, એટલે કેસરી ટાઈમ્સ, કારણ કે કેસરી શબ્દ આવે ને એટલે સિંહને જોડતો શબ્દ છે અને એ કેસરી એટલે સિંહ, એટલે પછી ગીરની ભૂમિ આવે, જુનાગઢની ભૂમિ યાદ આવે, તો આ ભૂમિ છે ને સિંહની કોઈ તુલના ન હોય, એ રાજા છે. એટલે એ માધ્યમથી આજે કેસરી ટાઈમ્સની જે શરૂઆત થઈ છે એ કાયમને માટે એક સમાજનું પારદર્શક બિંદુ બની રહે, એક અરીસો બની રહે કે જેવું છે એવું દેખાય, એ માધ્યમથી એ કામ કરે એવી એમને શુભેચ્છાઓ છે. અને જે ન્યૂઝ ચેનલો હોય છે એમનો એક સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ હોય છે કે સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચવાનો અને લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનું કામ કરતી હોય છે. એમનાથી બંને તરફ બેલેન્સ થાય અને એક સમાંતર એ વિસ્તારનો વિકાસ થાય, એ રાજ્યનો વિકાસ થાય, એ માધ્યમ ન્યૂઝ ચેનલનું હોય છે. ઘણી વખત ન્યૂઝ ચેનલ કંઈક સારી રીતે પ્રેઝન્ટ કરતી હોય તો એ ખૂબ મોટું પ્રમાણમાં લોકોને ફાયદો થતો હોય છે ને એ ફાયદાથી સમાજની અંદર એક મોટું નિર્માણ અને સમાજ નિર્માણનું કામ થવાનું કામ છે એ આવી ચેનલો કરતી હોય છે. ત્યારે આજે ભાઈ અમારા પંડ્યાજી, આજે એમનો જન્મદિવસ છે, એટલે એમની આજના જન્મદિવસની પણ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ તો ઓચિંતું કે એમના જન્મદિવસ દિવસે અમારે અહીંયા સંજય પંડ્યાજીને એમને શુભેચ્છા આપવાનું અને એમની ચેનલને શુભેચ્છા આપવાનું, આ ડબલ કામ એકસાથે થઈ ગયું છે, એટલે કે ડબલ એન્જિનની સરકાર જેવું કામ આજે આ ચેનલ દ્વારા થયું છે. ફરીથી એક પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ ચેનલને અને તમામ સ્ટાફને ખૂબ ખૂબ શુભકામના આપું છું. ખૂબ પ્રગતિ કરો અને એક સાચો અરીસો બની અને સમાજની અંદર ઉભરો એવી શુભકામનાઓ. Thank you.
જી સંજયભાઈ, તમે તમારો કિંમતી સમય કાઢીને અમારા સ્ટુડિયોની મુલાકાત પર આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. Thank you.